માતા સનલ બેને પુત્રનું ટેટુ કરી મારો સાવજ લખાવ્યું હતું આજ ડેમ પોલીસે આરોપી સનલ બે ની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી ગઈ તારીખ 18 ના રોજ સર ગામે એક જવાન વયના પુરુષ ની લાશ મળેલી જે તપાસ કરતા એનું નામ ગિરીશભાઈ રાઠોડ જણાઈ આવેલ ઉપરોક્ત મરણજના જનાર હત્યા પાછળ તપાસ કરતા જણાવી આવેલ કે મોવિયા ગામમાં એમની બેન છે જયશ્રીબેન એમનું લગ્ન થયેલ અને એ એમના પતિ અજયભાઈ જોડે રહેતા હતા અને અજય સાથે અણોબનાવ બનતા એ પોતાના દિશામાં પોતાના ઘરે આવેલ અને ત્યારબાદ દોઢેક મહિના પહેલાં અજય પોતે આત્મહત્યા કરી લીધેલી જેથી એમની માતા જે છે સોનલબેન એમને ખૂબ જ મનમાં લાગ્યા હતા કે મારો એકનો એક પુત્ર મેં ગુમાવી દીધેલ છે અને એ એનું કારણ જયશ્રી છે જેથી કરીને મારા કુટુંબમાંથી એકનો એક પુત્ર ગયો તેથી હવે હું જયશ્રીના ભાઈને પણ મારી નાખીશ એવું અવારનવાર ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પોતે લાઈવ થતા હતા અને વિડીયો વાયરલ કરતા હતા અને ઉપરોક્ત મગજમાં રીસ રાખીને તેમને આ હત્યાનો બનાવ સરદાર ગામથી ચિત્ર જતા સર ગામની વચ્ચે ઉપરોક્ત મરણ જનાર જ્યારે કામ પતાવીને પોતાના મધરને મળવા જતા હતા જે એડમિટ હતા તો રસ્તામાં તેમને આંતરી ચક્કુના ઘા મારી અને બીજા બે અન્ય આરોપીઓ સાથે ઉપરો ગુનાને અંજામ આપીને ને હત્યાનો ગુનો કરેલ છે તપાસ આજીડે કરે છે ચિત્રાવેલું છે વાત કરી છે મારો સાવજેમને લખીને ઉપરો મરણ પોતાનો પુત્ર છે અજય એનું ટેટુ ચિત્રાવેલ છે ઉપરો આરોપી છે સોનલ ખૂબ જ પોતાના પુત્ર પ્રત્યે અદમ્ય લાગણી ધરાવતી હતી અને એકનો એક પુત્ર ગુમાવી દેતા એના મગજમાં સતત વિચારો જ આવતા હતા કે મારે બદલો લેવો છે અને એ દોઢ મહિના સુધી ફૂટેજ એની સાથે સહારોપી હત્યા એમને ચક્કું પોતાના પાસે રાખેલું અને જે સહારોપી છે એમને પકડીને એમને ઈજા સોનાલ જાતે જ કરેલા કબૂલે છે